ઘનશ્યામ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપી ભગવાનને મેળવવા માટે કેટલી રાહ જુએ છે અને કેવી વિનંતી કરે છે તેનું કીર્તન સંભળાવીશ. તમે દરેક બહેનો ચોક્કસ સાંભળજો. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડ. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડ. મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શન ના છે નીમ રે, તું વાટ જોજે કાનુડ. જમુનાની જારી લાવું છું હું, જમુનાની જારી લાવું છું, સ્નાન કરાવવા આવું છું, સ્નાન કરાવવા આવું છું. હું રેશમી રૂમાલ લાવું છું, તું વાટ જોજે કાનુડા. હું રેશમી રૂમાલ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. મેં ચંપો મરવો રોપ્યો છે, મેં ચંપો મરવો રોપ્યો છે. હું ફૂલ વીણવા આવી છું, ફૂલ વીણવા આવી છું. મોગરાની માળા લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું મોગરાની માળા લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું ગૌશાળામાં ઊભી છું, હું ગૌશાળામાં ઊભી છું. હું ગાય દોવા આવી છું, હું ગાય દોવા આવી છું. હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મેં ગોળીમાં ગોરસ રેડ્યા છે, મેં ગોળીમાં ગોરસ રેડ્યા છે. હું છાશ ફેરવવા આવી છું, હું છાશ ફેરવવા આવી છું. હું ગમકે માખણ લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું ગમકે માખણ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા.
હું રસોડામાં ઊભી છું, હું રસોડામાં ઊભી છું, હું રસોઈ બનાવું છું, હું રસોઈ બનાવું છું, હું છપ્પન ભોગ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. છપ્પન ભોગ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, વાટ જોજે કાનુડા. મારે દર્શન ના છે નીમ રે, મારી જોજે કાનુડા. મારી માથે તાંબાનું બેડું છે, મારી માથે તાંબાનું બેડું છે, મારે હીરની હિંડોણી છે, મારે હીરની હિંડોણી છે, હું લટકે ગાગર લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું લટકે ગાગર લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. મારે ઘેરે નાના બાળ છે, મારે ઘેરે નાના બાળ છે, એને હાલ રડા હું ગાવશું, એને હાલ રડા હું ગાવશું, હું એને સુરાવીને આવું છું, મારી વાટ જોજે કાનુડા. હું એને સુડાવીને આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે ઘેરે પડોશણ આવી છે, મારે ઘેરે પડોશણ આવી છે, મન વાતું એ વળગાડી છે, મને વાતું એ વળગાડી છે, હું એને વળાવીને આવું છું, મારી વાટ જોજે કાનુડા. હું એને મળાવીને આવું છું, મારી વાટ જોજે કાનુડા. આ ગોપી મંડળની વિનંતી, આ ગોપી મંડળની વિનંતી, આ રાધા મંડળની વિનંતી, આ રાધા મંડળની વિનંતી, અમને દેજો શ્રી વ્રજમાં વાસ રે, મારી વાટ જોજે કાનુડા. એમને દેજો શ્રી વ્રજમાં વાસ રે, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. ઘનશ્યામ મહારાજ. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ એમ લખો.